મહામહિમ રાજ્યપાલ શ્રીના આજે પ્રથમ દિવસે અંદર પાર્ટી કર્યા હતા મહામ માન્ય રાજ્યપાલશ્રી ના આ અભિભાષણમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના

આપવાની યોજના ગુજરાતમાં ચાલુ છે એવી વાત કરવામાં આવી હતી પણ હાલ જોયું છે કે ગુજરાતમાં ખૂબ જ મોંઘવારી છે તો પશુઓમાં માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા આપવાથી એનું ભરણ પોષણ કરવું ખૂબ જ પરવડે એવું નથી ગૌશાળાઓને એટલે સો રૂપિયા ખરેખર કરવું જોઈએ તેવી મેં સૂચન કરવામાં આવ્યું હતું સાથોસાથ તમે જોયું છે કે હિન્દુ ધર્મમાં આપણા ગૌ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે એમાં તેત્રીસ કરોડ કરતાં વધુ દેવતાઓનો ગૌ માતાના શરીરમાં વાસ થાય છે તો છેલ્લા દસ વર્ષની અંદર ગુજરાતમાં અને દેશમાં કતલખાનાઓનું પ્રમાણ ચિંતાજનક વધી ગયું છે સાથ ગાયોનું જે માંસ છે એ વિદેશોમાં સપ્લાય થવાની છૂટી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે

મોટા ભાગનું દેશનું જે ગૌચર જે છે રાજ્યનું ગૌચર જે છે એ મોટા ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે કચ્છની વાત કરું તો મોટા ભાગનું કચ્છનું ગૌચર છે ઘુડખર બિયારણ છે એમાં દબાણો થઈ ગયા છે અદાણી ગ્રીન એનર્જી કંપનીને એક લાખ ચોરસ કિલોમીટર ચોરસ મીટર જેટલી ગૌચરની જમીનો અભ્યારણ ઘોડખર અભ્યારણની જમીનો મફતના ભાવે આપી દેવામાં આવી છે અને આ અદાણી ગ્રીન એનર્જી કંપની

આજે પણ અદાણી ના અધિકારીઓ ખુલ્લા ફરી રહ્યા છે અદાણી ના ચેરમેનો ખુલ્લા ફરી રહ્યા છે આજે પણ આવા

ભારત અને અમેરિકાના સંબંધો અદાણીને કારણે ખરાબ થઈ ગયા છે તો તાત્કાલિક અસરથી ગૃહ મારફત અમે માંગણી કરી છે કે ભાઈ અદાણીની ધરપકડ કરી અને અમેરિકાને સોંપવામાં આવે તમે જોયું છે કે મોટા ભાગના ગૌચરના દબાણકર્તાઓ જે છે એ મોટા ઉદ્યોગપતિઓ છે ભૂમાફિયાઓ છે તો તાત્કાલિક ગુજરાતના જેટલા પણ ગૌચરો જે હોય એના ઉપરથી દબાણ હટાવી અને ગૌચરને છૂટા કરી અને ગૌમાતાના ગૌચર એના રિઝર્વેશન લાગુ કરવામાં આવે અને ગૌચરની જમીન ઉપર ઘાસચારો ઉગાડવામાં આવે તેવી પણ અમે માંગણી કરી છે અને આ તમે જોયું છે કે રાજ્યપાલ શ્રીના આ અભિભાષણમાં સરકારી શિક્ષણનો ઉલ્લેખ જોવામાં નથી આવતો મહિલાઓની સન્માનની વાત આમાં ક્યાંય જોવામાં નથી આવતી એટલે કે આખે આખું જે અભિભાષણ જે જોવા મળ્યું છે એ ખરેખર આમ જોઈ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ખોટી વાહવા કરતી જણાઈ રહ્યું છે આમાં ક્યાંય જે બેરોજગારો છે એને રોજગારીને આપવાની ક્યાંય વાત કરવામાં નથી આવતી અને જે ગરીબોના ઘરો તોડવાની જે રૂલ ડોડ અત્યારે ખરીદ્યો છે તેને અટકાવવાની ક્યાંય આમાં વાત કરવામાં નથી આવતી અને ત્રણસો જેની જેવી વીજળી આપવાની આમાં કોઈ વાત કરવામાં નથી આવતી એટલે કે આ જે અભિભાષણ રાજ્યપાલનું છે એ આમાં શબ્દોમાં વપાડી રહી છે